નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
માલપુરના સુરાતનપુર ગામે ઝેરી ઘાસચારો ખાવાને કારણે દસ પશુઓને ઝેરની અસર થવા પામી હતી, જેને પરિણામે ચાર પશુઓના મોત નીપજ્યા છે. માલપુર સરકારી પશુ ચિકિત્સકની ટીમે છ પશુઓને સારવાર આપીને બચાવ્યા હતા, પરંતુ દિવ્યાંગ અને ગરીબ પશુપાલકોના ચાર પશુના મોત નીપજતા પશુપાલક પરિવાર ઉપર આભ ફાટ્યું હોય તેવી સ્થિતિનું સર્જન થયું હતું. સાંજના સમયે ખેતરમાંથી લાવેલો લીલો ઘાસચારો ખવડાવ્યા બાદ આ પશુઓને ઝેરની અસર થઈ હતી અને આ ઝેરની અસરથી મોત પામેલા પશુઓની માટે કોઈ આર્થિક સહાયની જોગવાઈ ન હોવાનું પણ તબીબે જણાવ્યું હતું. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.